એને ભાંગી નાખી ખમણ જોઈને.
રડવું આવે છે.
જો હોટલ કારણ
પ્લીઝ બેટા, પ્લીઝ.
આજનો નાસ્તો ફાફડી, ગરમા ગરમ ચાય, ચટણી ઓર બનાના. ચાલો ભાઈ, નાસ્તો કરવા જેને જેને બાકી હોય.
તમને હું યાદ આવ્યું?
મને ફાફડી જોઈને કઈ ખાસ યાદ નથી આવતું.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
નથી યાદ આવ્યું કઈ?
નહીં કે
કહું, ફાફડીના કેળા જો ને એટલે મને કાકા દેખાય.
અરે હા, ફાફડીની કેળાનું કોમ્બિનેશન ભાઈ કાકાનો ફેવરિટ ભાઈ. Right right right, okay done, સરસ.
લાવો કાકાને વિડીયો કોલ કરું.
હા,
હાલો ફાફડીને કેળા ખાવા. તમારું ફેવરિટ છે ફાફડીને કેળા.
મારું તો ફેવરેટ છે. પેલા કેતન ને કહે ને, કેતન ને દાંત આવે કે ફાફડી કેળા કાકા કે.
ઉભા રહો, કેતન કેતનભાઈ જોઈન્ટ કરું.
હર હર મહાદેવ. ભાઈ આજે છે ને મહાશિવરાત્રી છે, બરાબર? તો મહાશિવરાત્રીના પાવન પર્વની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના, બરાબર? મહાદેવ તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી મહાદેવને પ્રાર્થના સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ, બરાબર ને? પિનલ, હું તમે બેગ રિપેર કરો છો?
યાર Happy Shivratri.
Happy Mahashivratri. Okay જી, હેતાંશભાઈ પણ આ બાજુ આવી ગયા છે મસ્ત તૈયાર થઈને. અનેરી પણ આવી ગઈ છે મસ્ત મજાની તૈયાર થઈને. લે હું છું, જય શ્રી કૃષ્ણ.
લાડ્યો
ચિંતનભાઈ પણ આવી ગયા છે, નાસ્તો કરી લીધો? સરસ સરસ. ચાલો ભાઈ, મસ્ત બાપ દીકરી રમે છે બે.
એને અનેરીને અનેરીને ને સપનાને બેને કાલે બ્લેક ડે હતો,
મમ્મી,
હા, આજે ચિંતનભાઈને બ્લેક ડે છે.
આજે ચિંતનભાઈ બ્લેક ડે.
ઓકે, બંને કાલે
હવે છે ને અમદાવાદ બેન પાસે જવાનું મમ્મી બહુ સારું થઈ જાય.
કેમ?
ઓલો એક્સપ્રેસ હાઈવે છે ને, બે લેન હતો, વડોદરા અમદાવાદ એક્સપ્રેસ, એ હવે છ લેન નો થાય, ટેન્ડર પાસ થયું.
હા હા હા, શું વાત છે. હા તે બરાબર છે, એની જરૂર જ હતી ભાઈ. કેટલા અત્યારે ચાર લેન નો હતો?
બે લેન હતા આમ, એક એક ઓલા આવે, બે લેન
ઓકે, હા
એમ નહીં,
કહેવાય ને.
ઓકે ભાઈ, સરસ. લ્યો.
આપણે ઓલો દેશમાં જાય ને તો ઓલો કિમથી જે રસ્તો ચડવાનો ઓલો આવે બોમ્બે એક્સપ્રેસ દિલ્હી વાળો, મુંબઈ દિલ્હી વાળો, એમાં કેવું ખબર રૂલ્સ, એકસો ને વીસની સ્પીડે ગાડી ચલાવવાની, એકસો ને વીસની.
હા હા હા, મુંબઈ દિલ્હી. હા, કેવું? ઓકે ઓકે
અને તમે આમ વધુ ચલાવી અને ટોલ ટેક્સે પહોંચી ગયા ને તો ટોલ તમારો વધુ કપાય, સ્પીડ વધારીને તો.
ઓકે, એન્ટ્રી થી એક્ઝિટ. હા,
એટલે એનો સમય છે ને, સમય જ તમારે ગાડીને પહોંચવી પડે. વાર લાગે ને તો હાલે, વહેલી પહોંચે ને તો ટોલ વધુ કપાય.
રાઈટ રાઈટ. પણ એની પણ આમ જો, એની માટે મારી પાસે એક આઈડિયા છે.
વચ્ચે હોટલે વચ્ચે હોટલ આવતી જ ન હોય
વચ્ચે, હા વચ્ચે છે ને હોટલમાં છે ને એકાદી હોટલ દેવા, પેટ્રોલ પંપ આવે, હોટલ આવે, રેસ્ટરૂમ કંઈક તો આવે જ, બરાબર છે?
એટલે ગાડી કઈ લેવાની એમ ને.
નહીં, આ તો ખાલી વાત છે, જે લોકો બહુ ફાસ્ટ ગાડી હકાવતા હોય એના માટે છે, બરાબર?
હા,
પણ એમાં એવું છે,
પણ એમ નહીં, કેટલો ખુલ્લો રોડ હોય. હવે જ્યારે હું ચલાવતી હતી ને ત્યારે એકસો ચાલીસે ગાડી વહી ગઈ હતી ત્યાં, તો પછી તમારા જેવા બધા ડ્રાઈવર તો કેટલે ઉડાડે.
હા હા, એટલે ચલાવે ભાઈ, કેટલે ચલાવે એવું છે. હેતાંશભાઈ તો વાત જ જવા જોઈએ. હેતાંશ તું કેટલે ચલાય?
પણ સાચી વાત છે, એ રેડી છે એકસો વીસ.
એકસો વીસ રેડી છે ભાઈ, એનાથી વધારે ઉપર ન જવાય, બરાબર?
નથી કહેતા કે ભાઈ ટ્રાફિકમાં એક્સિડન્ટ ન થાય, પણ ખુલ્લા રોડમાં વધુ એક્સિડન્ટ થાય.
હા હા, જો કે એક્સિડન્ટ થવાનો હોય તો એકસો વીસ માં થઈ જાય. આમ જો હાલા કરે છે, જો હાલા કરું વાલા, એમાં ઢીંગી તો છે નહીં.
હાલા કરાવે તો કોને હાલા કરે? હાલે લાડો, જો ઢીંગી.
અરે હા, લે લે લ્યો. હા, હોડાવી ગયો. હાલો એને હોડાવી ગયો.
સમજો ભાઈ કેવું કર્યું,
વેલેન્ટાઇન ડે ઉજવી નાખ્યો આણે.
તો કેટલા પડા?
આમ જો રૂમની હાલત જો, નકરું કચરું કચરું થઈ ગયું છે. આમ જોવો તમે પણ.
કચરો નથી, રમકડા રમકડા.
હા, રમકડા રમકડા થઈ ગયા.
છોકરા હોય ને રમકડા હોય ને, આપણે પાંચ સાત વર્ષ એવું જ રહેવાનું, રમકડા જ જોવાના છે નકરા. પછી સાત આઠ
અયો
પાંચ સાત વર્ષ થોડુંક આમ લાંબુ વધારે નથી કહી દીધું.
સાત આઠ સાત આઠ વર્ષ પછી છે ને રમકડા સ્ટોપ, પછી નકરા પુસ્તક દેખાય.
હા, રમકડા સ્ટોપ, પુસ્તક દેખાશે, હોમવર્ક ને પુસ્તક ને બધું એવું બધું આવશે.
લાડુ
જો એ હુડ આવે છે, પિનલ હુડ આવે છે.
અહીંયા લાડુ
બ્રોસ પહેરે છે હિતેશ. તો આજે શું પ્લાન હોય?
ક્યાં?
આજે તારો રજા છે તો?
ઉપમા ઉપમા ઉપમા.
હે, ઉપમા
ભાઈ હવે ભાઈ ભાઈ
એની પાસે લિસ્ટ તૈયાર જ હોય.
લિસ્ટ તૈયાર જ હોય, કહેવાનું જ નહીં. કેમ
કેમ જીત કાઢે ભાઈ?
અહીંયા તો હેતલ, તાર કયું રમકડો લેવું?
તું શું પીશો તું?
મારે મારે પાંચ હજાર નું રિમોટ કંટ્રોલ કાર મસ્ત.
લિસ્ટ કરતા કેટલો તૈયાર છે. પછી ગાડી કઈ લેવી છે?
લાઈ ને પાવ થોડી.
મારે સુપરા
આ નથી સપનાનું
સુપરા ગાડી લેવી.
હા લે લે, આ હું લઈને આવી છો
આ સારો.
નથી, એટલા જ છે.
હે સપના?
ચીકુન જ્યુસ.
શું વાત છે ભાઈ, ચીકુનો જ્યુસ સવાર સવારમાં મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે.
તો બોટલ ભરીને કરી
શું વાત છે ભાઈ,
ચિંતનભાઈ મહાશિવરાત્રી રહ્યા છે ને તેમ જ્યુસ પાઈ દે આખો દી નીકળે છે નતરા એવું છે.
નથી રહ્યા?
સમજો ભાઈ હેતાંશ લાઈ ને થોડુંક આ બેટા ખાવા.
ઓકે જી, સરસ, ચાલો ગુડ ભાઈ. અનેરીને પણ ખાવું હોય હવે તો. ભાઈ હેતાંશભાઈ નીકળી ગયા છે એના મામાના ઘરે જવા માટે. ભાઈ મામાના ઘરે એન્જોય કરવા માટે, શિવરાત્રી મનાવવા માટે, બરાબર છે?
યા શિવરાત્રી નહીં, સન્ડે.
તો સન્ડે સન્ડે ઉજવવા માટે
હા, ઘણા ટાઈમ તો નથી ગયા મામાના ઘરે.
જઈ આવો, જઈ આવો ભાઈ, મજા કરો, એન્જોય કરો.
તો હવે અહીંયા કેટલા પાંચ છ કલાક થાય, બાર તો વાગી ગયા.
હા
ચિંતનભાઈ અમે મળવા જાય છે ને જયદીપ રોવે સમજો,
હા, રોજ આવે જ ને રવિવારના દિવસે તમે વહી જાઓ.
હા, એવું થાય એટલે.
જેમ વળી રવિવારે મને આમ ફરવા લઈ જતા હોય ને જેવું કરે છે,
હા કઈ રીતસર નું રડવું આવે છે, તમે જો આહુડા આવી જાય છે બે બાજુથી, બરાબર છે?
કેવો પ્લાન હતો ભાઈનો.
કઈ વાંધો નહીં, જાઓ ભાઈ.
એટલું બધું દુઃખ લાગે છે તમારા ભાઈને.
બહુ દુઃખ લાગે છે. આય રોવે છે જો બિચારા, આને રડવું આવે છે જો.
આ આ આંખ હોય ઓલી થાવ વેડી.
હાલો ભાઈ હાલો, હેતાંશભાઈ ને ઉતાવળ છે, જાઓ ન્યા જઈને પાછો કહી દેજો પોગી ગયા એમ.
સમજો ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છે અમે મામાના ઘરે અને મમ્મી પણ પાણી ઢોળમાંથી ઘરે વહી આવ્યા છે, કેમ કે મારા બાનું પાણી ઢોળ હતું.
ડીશ લઈ ચટણી લેતા ઓલી લઈ લે, ચમચી લઈ લે.
અમે લોકો કોઈ નહોતા ગયા, મમ્મીની ગયા હતા, મમ્મીની વહી આવ્યા છે પાણી ઢોળની ક્રિયામાંથી. અને અહીંયા જો બધા બચ્ચા પાલટી. હાય આતુ, આતુ, આજે તો બોયના કપડાં પહેર્યા છે.
લાઈને પણ હું ખોલી.
બોયના કોના કપડાં પહેર્યા છે?
બિચારી એમ નહીં, બિચારી
જો બે બાજે.
શું કામ?
કે શિવભાઈ આવે ને પછી ખમણ ખાશે.
જય યોગેશ્વર શ્વેતા,
બસ એમને. જય યોગેશ્વર. હાલો જમવા બેસી જાઓ.
યોગેશ્વર,
જય યોગેશ્વર. રીનાબેનને એને બહુ ભૂખ લાગી છે.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
એટલે તમે રીનાબેન કયો ને તે મને જે મળે ને એમ કે કેમ છે રીનાબેન, એટલે મને ખબર પડી છે આ શ્વેતાનો બેન નો ડાયલોગ
શું વાંધો છે?
અમે મંદિરે ગયા હતા ને તો તમને પૂછતા મમ્મીને.
મારે છે.
ન્યા ઘણા બધા સબસ્ક્રાઇબર મળ્યા હતા મંદિરે ગયા ન્યા.
હું હા
બસ કે તમારા વિડીયોમાં અમારે આવવું છે, અમારા વિડીયોમાં આવ્યા અને કે પિનલ બેન ને લઈને આવજો ને આવજો.
કાતર લાય તો,
મેં પિનલ બેન આવવાના છે પણ મેં અત્યારે નહીં આવે, ઘડીક રહીને આવશે.
કાતર લાય તો.
હા, હું વહેલી આવી હોત તો તારા મંદિરે મારે રવાઈ જાત. મારે શિવરાત્રી મંદિરે નથી ગઈ, પણ હું આવતી હતી ને ત્યારે અમારે ત્યાં નજીક મંદિર છે ને, ત્યાં જો પેલું શું કે દીપ જ્યોતિર્લિંગ કે ને, એકસો
ઈટડા ચડવી.
દીપમાલા, દીપમાલા હતી.
આઠ દીપમાલા, એ દીપમાલા છે ને મેં દર્શન કર્યા. પછી પુલ ઉપરથી સિદ્ધ કુટીર મહાદેવની ધજાના દર્શન કર્યા અને કર્મનાથ મહાદેવની ધજાના દર્શન કર્યા.
અરે આ મંદિર કેવો છે થાળું ન ખાવા હોય.
જયદીપને કહીને આવી છું કે આજે તમે જો વહેલા ફ્રી થાવ તો મને ફોન કરજો, તો હું વહી આવીશ અને આપણે ગમે ત્યાં ભોળાનાથના મંદિર આપણે દર્શન કરવા માટે જશું.
ભાઈ
તો એ ફ્રી થાય ઉપર આપણને ફોન કરશે. અને આ બાજુ જો શિવરાત્રી છે પણ ભાત ભાતના પકવાન જો અહીં તૈયાર થઈ ગયા છે, જોઈ લે છે ને,
બસ અંતર પાસે બેસે, બસ આમ બેહો, બેસી જાઓ.
આ ઓલી રહેતી ને આ શિવરાત્રી રહેતી ને અમે
ઈદરા સેન્ડવીચ ને સમોસા ને ખમણ ને એને ભાંગી નાખી ખમણ જોઈને.
લાય તો એક તપેલી હા, રયતતી
રહી તો તું નથી રહી? હીરો અને એની મમ્મી બે રહ્યા હતા શિવરાત્રી, પણ હીરુએ ભાંગી નાખી આ પકવાન જોયા ને એટલે.
આવી આઈ તું આવી પીવો આવી
અને બીજું ઈ કે તું હીરુ તું આ માથું વાળ ને તો કેવી લાગે ખબર?
બાજી
બા જેવી નહીં, ઓલે આપણી ઘર ઓલે આવે પોતા મારવા નામ હું રેઝીના, આ રેઝીના જેવું માથું
રેજીના.
કાજલ, એના અસલી નામ કાઉ કાજલ કી સિયાય.
વળે.
બોલી જા.
હું
આપણા ત્રણેય ભાઈ વહુ ને બાયું તૈયાર થઈ જજો, ફામે આવો એમ બધું ફામે જાવ.
કઈ?
થઈ જાવ.
મામા મારું છે
હા, તમે ભાઈ ભાઈ અમને છોકરીઓને લઈ જવાના?
હા, સાચું.
સાચું?
પોર
બોલાવાનું.
એટલે કોને કોને જાવું
શિવરાત્રી ગયા તા એમ જ
હે,
છે?
બધાને જાવું છે કીધું. આજ બધાને કીધું, હજી એક વાર કરો.
બધાને કીધું.
મેં તો પિનલ દીદીને કહી દઉં ને એમાં એ કે હા કહેજો.
એ પણ આમાં આમાં ખા.
પિનલ દીદી, પિનલ દીદી નવરી જ હોય.
બાયું બાયું ને જો પછી મેં હાથ આમ જો, પછી મેં હાથમો આઠમો મહિનો બેસી જાય
અમે નવરી યુઝ થઈ જ્યાં કયો અહીંયા બેહી જાઓ.
હા,
પછી જવાય ન જવાય. એ કે બધાય કીધું રાત રહેવાય ને એમ જવાનું છે.
મારે હાટો રાખ્યો ને
લેડીઝ ના રાત થોડું મેળ આવે.
એમ કીધું.
હું કરવા ન રહેવાય? રહેવાય, મજા આવે રાતમાં.
જેન્ટ્સ એનું કરી લે લે.
હા
એક દી દાપડા કરીને ખાઈ લે કા.
હા,
હા, એક દી આપડા
તો
રાત રહેવાય ને એમ.
કરે.
શનિ રવિ હો,
હે,
હા
શનિ રવિ રાખવાનો ને.
શનિ રવિ જ ને એને એમ કીધું શનિ રવિ
હા. ગાઈઝ, આ પાણી ઢોળમાં ગયા હતા કે આમ ટૂર રેડી કરવા ગયા હતા એ નથી ખબર.
કઈ નક્કી ન હોય.
પાણી ઢોળમાં ગયા હતા ને ફાર્મનું નક્કી કરીને આવ્યા. કેમ કે મારા બાબો મોટી ઉંમરના હતા, ફોક જેવું કાંઈ હતું નહીં, ખાલી ક્રિયા કરી પણ પણ આમ લગ્ન જેવું હતું, એટલે કાંઈ વાંધો નથી, નક્કી
અરે પણ આ લેને પણ ખાટે બાપુ અલગ આપું.
આ જો હું ખાશો
કરીને આવ્યા હતા. અને પપ્પા પણ જો આવી ગયા. પપ્પા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જઈ આવ્યા એમ ને કુંવરબાન દાડો ખાઈ આવ્યા.
એ પણ બાય માને તું
હા, દાડા ખાય સેજલના ઓપનિંગમાં જઈએ
મારે એકલા
સેજલ
ઓલે સત્યા
હરિભાઈની
દે માં દીકરીને દે
હરિભાઈ
સત્યમ વાળા
બિચારી
કેમ એને
મારે એકલા લેવો.
માલધાર
હોસ્પિટલ ન બનાવી એનું ઘરવાળાએ.
હીરા
ક્યાં બનાવી?
આ નવું સ્ટાર્ટિંગ બની વીઆઈપી સર્કલ આખો માલ રાખ્યો છે.
ત્યાં બનાવી હોસ્પિટલનું નામ જ સત્યમ. ઓકે, તમે નામ સાંભળ્યું હશે, વીઆઈપી સર્કલ છે સત્યમ હોસ્પિટલ. એ આ કશ્યપ જ્વેલર્સ વાળની સિસ્ટર છે, એ એમને એ જમાએ કર્યું છે ઓપનિંગ ઓલ હોસ્પિટલ.
ઓપનિંગમાં ગયા હતા,
તો પપ્પા એ ઓપનિંગમાં ગયા હતા. કંઈ નહીં, કોંગ્રેચ્યુલેશન સત્યમ કુમારને, સેજલને બેયને. અને આ બાજુ જો
બહુ મસ્ત બનાવ્યું.
પણ વાત કરી.
તૈયાર થઈ જજો તો ફામે જવું હોય તો કહી દે.
હોસ્પિટલ બધી મારી ભાભીઓ, બધી મારી કાકીઓ, બધી મારી મોટી માવું અને બધી મારી બહેનો, તમે બ્લોગ બધા જોવો જ છો, એટલે હું આમાં જ તમને ન્યૂઝ આપી દઉં છું. આપણને છે ને આપણી મમ્મીઓ બધાને ફામે લઈ જવાના છે, તો બધી બહેનો થઈ જાજો રેડી.
ગાઈસ, તો બપોરના વાગી જાય છે સવા બે, ફાઇનલી ઘરે પહોંચી ગયો અને બધા જો ફરાળ કરી લીધું છે બધાએ, પણ કોઈ ઊભું નથી થતું, કેમ કે હવે એવી કોઈ વ્યક્તિ નથી કે પાણી ભરી દે, કેમ કે ફરાળ કરતા હોય એને ઊભું ન થવાનું હોય, એવું કે પાણી પીને સીધું ઊભું થવાનું હોય, બરાબર છે. અને હજી થોડીક મોટી થાય ને મમ્મી તો અત્યારે ભરી દે, હજી વાર છે.
બધા તારી વાટે હતા, તું જ્યારે આવે ત્યારે ઊભા થાય.
હા, હું થોડોક લેટ આવ્યો આજે, બરાબર છે. કદાચ હું ન આવત ને તો આ બધા પાણી પીધા વગરના બધા ઊભા થઈ જાય.
તો હાજે તો આવે જ ને, ત્યાં સુધી બેહી રહે.
ઓહો મમ્મી, આસન જરૂરી છે હો ફરાળમાં,
એ હાસુ લેતા.
સાચી વાત ને? ડાયરેક્ટ એનું કનેક્શન છે ને જમીનમાં વહી જાય. ચિંતન એને બારામાં એકદમ એક્સ્ટ્રા ડિટેલ છે, બરાબર છે. અને એ બધા કરતા પહેલા અમે છે ને પાણી ભરી દઈએ ભાઈ, જે લોકો ફરાળ કરે છે ને એને, કેમ કે એનું થોડુંક થોડુંક.
આપડા બા હતા ને, હું દીવો કરતા ને મમ્મી,
હા
દીવો કરે ને એક પેલું બટકું હોમતા.
દીવામાં હોમે,
હા, દીવો કર્યો એમાં આપણે ત્રિકાળ સંધ્યા કરીએ એટલે પછી દીવો ન કરીએ ચાલે.
દીવામાં ખીર હોમમાં ગયા હોય તો
સેજ આમ દિવેટિયા મૂકે બસ લે.
સેજલ હોય.
ચાલો ભાઈ, તો આજે શું હોય રસોડામાં? પૂરી દેખાય છે, બીજું શું હોય સપના?
સૂકી ભાજી.
સુકી ભાજી ફરીથી બટેકા આવ્યા ભાઈ, ફરીથી બટેકા બફાઈ ગયા ભાઈ. લોકો કોમેન્ટ કરે છે તમારા ઘરમાં કન્ટિન્યુ પાંચ દિવસથી બટેકા બફાઈ છે, આજે ફરીથી બટેકા બફાઈ ગયા. વાહ ભાઈ વાહ. ખીર હોય, શીરો છે, ઓકે શીરો ભાઈ, સક્કરિયાનો શીરો, સરસ સરસ.
શીરો સકરિયાનો. આજ તો ભજી શીરો હશે સકરિયાનો.
ચાલો ભાઈ, અનેરી રહી ગઈ પાણી પીવામાં, જો આવું છું. ઈ ફરાળ કરતી હતી તો તારું ઊભું થવાય અનેરી, બરાબર છે.
ખાઈ લીધું. હું આવી અત્યારે રાત્રે એમ.
ચાલો ભાઈ, તો હવે છે ને જમી લઈએ મસ્ત મજાનું. પૂરી, સૂકી ભાજી, વેફર, કેળા અને ભાઈ શીરો સક્કરિયાનો.
ગાઈસ, તો જમીન મસ્ત ફ્રી થઈને અને સૂઈ ગયા હતા અને ઉઠ્યા ને ત્યાં પાંચ સવા સાડા પાંચ થઈ ગયા છે. અને ઘરે આજ કાકાની લોકો બેસવા આવ્યા છે. અને નીચે જેમ ગઈ વખતે પાણીપુરીની છોકરાને બટુક ભોજન કરાવ્યું હતું, એમ આજે દાબેલીનું બટુક ભોજન કરાવે. અહીંયા છે ને બધા બહુ જ બટુક ભોજન કરાવે. તો જો અહીંયા દાબેલીનું બટુક ભોજન કરે ને તો આ છોકરાઓ જો અડધી અડધી મૂકી. હવે અત્યારે અમે રેડી થઈ ગયા છીએ અને હું અને સપના બે અમે શિવ પૂજામાં જઈએ છીએ, કેમ કે બે ભાઈ આજે શોરૂમે છે, આજે રવિવાર છે એટલે થોડુંક ટ્રાફિક હોય એટલે એ લોકો નથી આવતા. હું અને સપના અમે બે જઈએ છીએ શિવ પૂજામાં.
ગઈસ, તો સાંજના વાગી ગયા છે સાડા આઠ. ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો. આજે હતો સન્ડે, બરાબર. બધા બહુ કસ્ટમર આવ્યા હતા. એક ખાસ કસ્ટમર છે ને એનઆરઆઈ હતા ભાઈ, એને છે ને આખી શોપિંગ, મેરેજની શોપિંગ કરવાની હતી એટલે થોડોક ટાઈમ લાગી ગયો, બરાબર. અને પિનલની છે ને ગયા છે મહાયજ્ઞમાં ભાઈ, છે ને મહાશિવરાત્રીનું પર્વ છે ને, તો એની મહાપૂજા છે, સોરી મહાપૂજા છે, તો એ ત્યાં ગયા છે, બરાબર. તો હવે ચાલો ત્યાંનો થોડોક માહોલ જોઈએ.
ગઈ તો થયું એવું કે અમે કર્મનાથ કીધું ત્યાં જઈને બેસે, પણ ટ્રાફિક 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 તો વાત જવા દો. ચાલતા ચાલતા અંદર પહોંચતા અડધી કલાકે એટલું ટ્રાફિક હતું. અને પછી એમ કીધું કે સિદ્ધ કુટીર જઈ આવીએ. આ બાજુ છે ને દીવાની બધું કરે છે અને લિંગની પૂજા કરે છે. તો ગાઈસ ફાઇનલી જો મસ્ત લાઇટિંગ કરીને અને મસ્ત ડેકોરેશન કર્યું છે. અને જો આગળથી આ બાજુ દીવા ઝગમગે છે ને એનો જો આવો લુક, મસ્ત લુક આવે છે. કંઈક નવીન જાતની જ પૂજા છે. આ મને એવું હતું કે લિંગ છે, પણ લિંગ નથી. કોઈ ઘીના તે કોળિયા કર્યા છે, કોઈ તેલના કોળિયા કર્યા છે. નીચે ફૂલની રંગોળી કરી ઉપર કોળિયા મૂક્યા છે, એવું અલગ અલગ કર્યું છે.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
ગાઈસ તો જે લોકો શિવરાત્રી મંદિરે દર્શન કરવા ન ગયા હોય ને અહીંયા હું તમને ઘરે બેઠા દર્શન કરાવું છું સિદ્ધનાથ મહાદેવના. જો અહીંયા મસ્ત ફ્લાવરની રંગોળી પૂરી છે અને આ બાજુ શણગાર પણ જોરદાર કર્યા છે ભગવાનના, ગાયત્રી માતાનો, લક્ષ્મીનારાયણનો અને અંબે માનો. ગાઈસ તો તમે જે દર્શન કર્યા છે એ દર્શન સિદ્ધ કુટીરના કપિલેશ્વર મહાદેવના દર્શન મેં તમને કરાવ્યા છે. કદાચ કોઈ મંદિરે ન જઈ શક્યું હોય તો મસ્ત મેં તમારા બધાના ભાવપૂર્વક દર્શન કર્યા છે, તમે પણ કરી લેજો. તાપી મૈયાના કાંઠે અમે અત્યારે આવ્યા છીએ અને ઘણા લોકો જો તાપી મૈયાના દર્શન કરવા માટે પણ નીચે ઉતર્યા છે, તો તમે પણ સાથે સાથે તાપી મૈયાના દર્શન કરી લેજો.
ગાઈસ તો સવા દસ વાગી ગયા છે. ફાઇનલી પિનલ, સપના ને બધા આવી ગયા છે. પિનલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાપૂજા કરી એમને, સરસ.
અમે તો દર્શન કરી આવ્યા, મહાપૂજામાં લાભ લઈ આવ્યા, બધું કરી લીધું, તમે રહી ગયા.
અભિષેક કર્યો?
અભિષેક કરવાના બીજે પ્રહરની પૂજામાં અભિષેક હતો, તો પછી અમે બધા નીકળી ગયા હતા એટલે અભિષેક ન છો.
ઓકે ઓકે.
વેલા નીકળી ગયા હોય ત્યાંથી. હે
હોટલનો લાભ લઈ આવ્યા.
હા, હોટલનો લાભ લઈ આવ્યા, બધો લઈ આવ્યા,
ઓકે, તો ઓલ ઓવર દર્શન થઈ ગયા એમને?
મસ્ત દર્શન થઈ ગયા.
સરસ. ચાલો ભાઈ, મસ્ત મજાના દર્શન કર્યા. ભાઈ શું વાત છે, શેની પ્રસાદી હોય,
પ્રસાદી લાવ્યા છે જો, બહુ મસ્ત મોળા પેંડા છે, ફરાળી ચેવડો, પેંડા અને બનાના.
કઈ જગ્યાએ? ઓકે, હા, ઓકે, સરસ. ઓકે, આવી પ્રસાદી હતી, બરાબર છે.
ચાર પ્રહરની પૂજા ગયા હતા એમાંથી એક પ્રહરની પૂજા પૂરી થઈ ને એટલે પ્રસાદી આપે.
ઓકે, એટલે આમ કેટલી ચાર પ્રહર, એટલે આમ કેટલા વાગ્યા સુધી હોય રાતે?
પેલું પ્રહર હતું પાંચ થી નવ, હા, પછી બીજું હતું નવ થી બાર, પછી બાર થી ત્રણ અને ત્રણ થી છ, ચોથા પહોરની ત્રણ થી છ.
પાંચ થી નવ. ઓકે ઓકે ઓકે.
આ પ્રસાદી.
જવા દે, પૂરું થાય.
આ પ્રસાદી કોણે લીધી હોય?
કરો તો
આ ભાભીએ.
<laughs> ઓકે,
કેવી મસ્ત છે ભાજી હોય.
સાંભાર બહુ મસ્ત હતો.
હા હા, હવે જવું
એમ ને
પણ એ વીએસ માં ગયા હતા એટલે તો
પડશે. કાલે આપણે બે જાશું ભાઈ.
એમ ને ઉપરા ઉપરી
હા, ભાભી આ ડ્રોઈંગ બનાવ્યું.
તમે પણ વહી ગયા ઉતાવળ રાખીને, અમે થોડીક વાર થઈ તો થોડુંક પૂરું થયું, તરત તરત.
ઈ જયદીપ કહેતો હતો, ઈ જમીને જ આવશે ચિંતન.
થોડીક વાર રોકાણી ગયો હોય.
પણ એમ નતું, ત્યાં જમવાનું હતું, ત્યાં રસોડું હતું.
મને કે તમે બનાવતા
હા
હવે કેમ નો જમ્યા એ ખબર નહીં, પણ હતું એટલે આપને એવું અંદરથી કે ત્યાં નથી જમવું બહારનું, એવી રીતના અંદર અહીંયા આવીને ખાવું છે.
ઓકે ભાઈ, એટલે છે ને ચિંતનભાઈ ને સ્પેશિયલ એના
પછી ઢોસા આવે ને ત્યારે
બધાને શિવરાત્રી
મમ્મીનો.
પ્રસાદી હતી, બધાને શિવરાત્રી હતી તો પ્રસાદી હોય.
હતી, બધાને શિવરાત્રી હતી એટલે બધા બધા વહી ગયા. અને જનકભાઈ ને કાકા ને કાકી ને ઈ નહોતા રહ્યા. જનકભાઈ ઢોસા ખાવા હતા.
જનક આવ્યો, હું એક્ઝિટ થતો તો બે બ્લોગ ઉતાર્યો ત્યાં, અને પછી
બસ અડધી કલાક થઈ તરત જ ત્યાં અમે લોકો ઊભા થયા, પૂજા પૂરી થઈ પેલી.
ઓકે ભાઈ, આવી રીતનું છે.
અડધી કલાક તો બહુ જાજી થઈ ગઈ.
હા,
પછી
બીજી પૂજા અત્યારે છે ને અભિષેક પૂજા હતી, અભિષેક કરાવતા હતા જેટલા મહેમાનો આવ્યા હોય ને બધાને અભિષેક.
તો ટૂંકમાં છે ને, હા હા, તો છેલ્લી પૂજા કેટલા વાગ્યા સુધી ચાલશે?
છ વાગે પૂરી થાય સવારના, છ સવારના.
સવારના સવારના છ વાગે? ઓ બાપરે, તો તો
તો એ પૂજા અભિષેક કરવા કરવાનો હતો, પણ અમે પહેલે પૂજામાં અમે ઊભા થઈ ગયા હતા એટલે પછી બીજું તો આપણે પછી
ઓકે.
એ હોટલ કલર એમના મમ્મી તારા.
નીકળ્યા. જઈ સપના, આપણે નીકળ્યા પછી બહુ માણસો અંદર હતું, બહુ આખો ભરાઈ ગયું
બહુ માણસો આખું ભરાઈ ગયું એટલે જો ને
ક્યાં
હતું.
બહાર બધું તૈયાર કરી
હતું?
હા,
શેરીમાં
રાખ્યું હતું, ગાડલા ને ખુરશી.
પણ એમાં એવું હોય
અરે અહીંયા સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં હતું.
વાડીમાં
અવડી અવડી બે મોટી એલઈડી હતી, બહુ મોટી.
ત્રણ ઓલી બાજુ, આ બાજુ નો હમાય ને તો ઓલી બાજુ ઓસરી હતી ને, એ ઓસરીમાં તાંજી એવડી બીજી હતી, ન્યાય ગાડલા ને ખુરશી ને બધું
ત્રણ હતી, બાર હતી આ બાજુ લેડીઝ બાજુ, બહારની સાઈડ. એટલે ત્યાં ગાડલા ને ખુરશી ને આ બધું કમ્પ્લીટ જ હતું.
નાનો
હતું.
એટલે બહુ બધું પબ્લિક હતું એમ ને?
એવો હોલમાં તો હોલ નાનો એટલે ઈ ઈ હોલમાં એક એલઈડી હોય ને તો આખો હોલમાં ગમે ત્યાંથી લોકો જોઈએ કે એવું.
પણ જેન્ટ્સ પણ લેડીઝમાં મૂકી હતી અને એક બાર મહેમાનો માટે મૂકી હતી.
બે બજેટ વાળો
અહીંયા જે નો અંદર આવી
ઓકે સરસ. એમાં એવું છે, આખો દિવસ બધા કામે ગયા હોય, કામેથી ફ્રી થાય પછી દર્શન કરવા જાય કે નહીં, એટલે અત્યારે વધારે ટ્રાફિક થાય, સમજાણું? કેમ કે આજે અમુક લોકોને તો ચાલુ જ હોય, બધાને કઈ રજા હોય નહીં, બરાબર છે?
અને કર્મના ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક
એમ ને? આજ તો બધે જ ભોળાનાથના બધા જ મંદિરે ટ્રાફિક હોય, કેમ કે ભાવિ ભક્તો દર્શન કરવા માટે જતા હોય છે, બરાબર છે?
બહુ ટ્રાફિક. પછી અમે છે ને સિદ્ધ કુટીર વહી ગયા.
એમ ને?
હા,
ન્યાય હોય
સરસ.
ના નહોતી એટલી બધી.
પણ એટલું બધું નહોતું, એટલું બધું
કઈ વળતા આવતા થઈ ગયા.
એમાં એવું છે, એ મંદિર એવું છે, ફટાફટ આમ દર્શન કરીને આમ નીકળી જાય ને, આમ ટ્રાફિક ન થાય, આમ પાર્કિંગ થી લઈને રસ્તાથી લઈને એકદમ હાઈવે ટચ.
હા હા, એમાં લાઈન તો હતી જ તે દરવાજા લગી કા તમે, પણ કરમના જેટલી નહીં.
મમ્મી
ઓકે, હેતાંશભાઈ ના હાથમાં વોટર કલર આવી ગયો છે ભાઈ. હવે હેતાંશભાઈ, હા લે લે,
મારા બેગમાંથી કાઢ્યું, મૂકી દેજે પ્લીઝ, પ્લીઝ તું મૂકી દેજે.
માર કલર.
હાલો ભાઈ, હેતાંશભાઈ મૂકી દીધું હો.
મને તો મને તો જમાનો કે આપે કે માતા એક દીકરાને કહે છે પ્લીઝ તું મૂકી દે.
રિસ્પેક્ટ કહે છે ભાઈ, પ્લીઝ કીધું ને એટલે કોઈ પણ સંજોગમાં એ કામ કરવું જ પડશે તમારે એમ. નહીં, આ ભાષા એકદમ ચોખ્ખી વાપરો, એમ ખીજાયું એના કરતા તો પ્લીઝ શબ્દ વાપર્યો એટલે સામે વાળાના હાથમાં એ આવી જાય, સમજી જાય.
ચોખ્ખી. હા હા, એ સમજી જાય, સામે વાળો સમજી જાય એટલે મૂકી દે.
મૂકી દે, મારો દીકરો બહુ ડાયો.
જ્યાંથી લીધું ત્યાંથી મૂકી દે બેટા.
જો વોટર કલર તારે નો આવે.
પ્લીઝ બેટા પ્લીઝ મૂકી દે પ્લીઝ.
મૂકી દીધો.
સરસ ભાઈ, વાહ ભાઈ વાહ. ચાલો તો સવા દસ વાગી જાય છે, બરાબર? તો આજના માટે કઈ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય શ્રી કૃષ્ણ.